જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, હવે આવી રહી છે અષાઢી બીજ અને તેમના અંગે સુંદર મજાની જગન્નાથપુરીની વાર્તા તમારી સમક્ષ હું રજૂ કરું છું. તો ચાલો સાંભળીએ જગન્નાથજીની કથા. અષાઢ મહિનાની શરૂઆત રથયાત્રાથી કરવામાં આવે છે. ચારેય ધામોમાં જગન્નાથપુરી એક તીર્થધામ તરીકે ભારતમાં પ્રાચીન છે. નવ દિવસ સુધી ચાલનારા જગન્નાથપુરીની રથયાત્રામાં દર વર્ષે ત્રણ વિશાળ મોટા રથમાં જગન્નાથજી, બલરામજી અને તેમની નાની બહેન સુભદ્રાજી રથમાં બેસીને નગરમાં યાત્રાએ નીકળે છે. તેમાં ઇન્દ્ર ભગવાને જગન્નાથજીને આપેલા રથનું નામ છે નંદીઘોષ, બલરામજીના રથનું નામ છે તાલધ્વજ અને સુભદ્રાજીના રથનું નામ છે પદ્મધ્વજ. Rathyatra અંગે જુદી જુદી કથાઓ પ્રચલિત છે. પહેલી કથા અનુસાર કંસના આમંત્રણથી કૃષ્ણ ભગવાન અને બલરામ રથમાં બેસીને અક્રૂરજી સાથે મથુરામાં પધાર્યા હતા. તેથી તે દિવસને શ્રી કૃષ્ણ ભગવાને જગતના કલ્યાણ માટે કાર્યની શરૂઆત કરી હતી. તેથી તે દિવસને યાદગાર કરીને રથયાત્રાનો ઉત્સવ ઉજવવામાં આવે છે. બીજી કથા અનુસાર દ્વારિકામાં એક દિવસ દાઉજી તેમની નાની બહેન સુભદ્રા ને મથુરાની કથા સુણાવી રહ્યા હતા, ત્યારે તેમણે કાકા અક્રૂરજી સાથે રથમાં બેસીને નગરની ચર્યા કરી હતી. દાઉજીની વાત સાંભળીને સુભદ્રાએ પણ પોતાના ભાઈને મોટા ભાઈ સાથે રથમાં બેસીને નગર જોવા માટે નીકળ્યા હતા. ત્યારે નાની બહેનની અપેક્ષા પૂરી કરવા માટે કૃષ્ણ ભગવાન અને દાઉજીએ Rathyatra કાઢી હતી. અને ગર્ગ પુરાણ અનુસાર એકવાર બધી રાણીઓ દ્વારિકામાં સર્વે રાણીઓ રાધાજી વિશે માતા રોહિણીને પૂછવા લાગ્યા. ત્યારે માતા રોહિણીએ સુભદ્રાને કહ્યું કે હે પુત્રી, આ કથા તારે ન સંભળાય, માટે તું દ્વાર ઉપર ઊભી રહે અને તમારા બંને ભાઈઓ ખંડમાં ન પ્રવેશે તેનું ધ્યાન રાખજો. સુભદ્રાજીની માતાની આજ્ઞા માનીને દ્વાર ઉપર ઊભા રહ્યા અને બંધ દરવાજાની પાછળ ઊભા રહીને ચોકી કરવા લાગ્યા. તે જ સમયે કૃષ્ણ ભગવાન અને બલરામ પધાર્યા. ત્યારે સુભદ્રાએ માતાની આજ્ઞા કહી સંભળાવી. ત્યારે આશ્ચર્યજનક તાને કારણે દાઉ અને કૃષ્ણ દ્વાર ઉપર કાન રાખીને સાંભળવા લાગ્યા. તેના બંને ભાઈઓને આવું કરતા જોઈને સુભદ્રા પણ બંને ભાઈઓનું અનુકરણ કરવા લાગી. તે જ સમયે દ્વારની અંદરથી થતા રાધા નામના ઉચ્ચારથી કૃષ્ણ અને દાઉજી તથા સુભદ્રાના હાથ અને પગ સંકોચાઈ ગયા, એટલે કે નાના થઈ ગયા, અને તેમની આંખો ભક્તિની ઉત્તેજનાને લીધે વિશાળ અને મોટી થઈ ગઈ. તે જ સમયે નારદ મુનિ ત્યાં પધાર્યા. તેમણે શ્રી કૃષ્ણ ભગવાનને વિનંતી કરી કે તમે તમારા આ સ્વરૂપના દર્શન ભક્તજનોને કરાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ભગવાને વિનંતી માન્ય કરી. ત્યારે જગન્નાથપુરીની કથા અનુસાર ત્યાંના રાજાને એક લાકડું તેની ગામની નદીમાંથી મળી આવ્યું. તો રાજા વિચાર કરવા લાગ્યા કે આ વિશાળ લાકડાનું મારે શું કરવું? તે જ રાત્રિએ રાજાના સ્વપ્નમાં ભગવાન શ્રી કૃષ્ણ પધાર્યા અને તેમણે આવીને કહ્યું કે આ લાકડામાંથી મારી મૂર્તિ બનાવનાર એક શિલ્પકાર સામે ચાલીને તારી પાસે આવશે, તો તું આ લાકડું તેને સોંપી દેજે. બીજે જ દિવસે સ્વપ્ન અનુસાર એક શિલ્પકાર આવીને રાજાની પાસેથી લાકડાની માંગણી કરીને કહ્યું કે મહારાજ, હું એકવીસ દિવસ એકાંતમાં રહી અને આ લાકડામાંથી મૂર્તિ બનાવીશ, પણ જ્યાં સુધી આ મૂર્તિ તૈયાર ન થાય ત્યાં સુધી તમારે મને એકાંતમાંથી બહાર આવવાનું નહીં કહેવાનું. રાજાએ તેની વાત માન્ય કીધી, પણ સોળમા જ દિવસે રાજાએ કુતૂહલ વત્સ થઈને શિલ્પકારનો દરવાજો ખોલી નાખ્યો. ત્યારે આ ધડ અને મસ્તક સહિતના પણ હાથ પગ વગરના દાઉજી કૃષ્ણ ભગવાન અને સુભદ્રાજીની મૂર્તિ પડેલી હતી અને શિલ્પકાર અદૃશ્ય થઈ ગયેલા હતા. તે જોઈને રાજાને પસ્તાવો થયો ને વચન પણ તૂટી ગયું હતું, તેથી તે રડવા લાગ્યો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે તું આવી જ સ્વરૂપમાં, આ જ સ્વરૂપમાં મારી પૂજા કર. રાજા પોતાના પ્રભુની વાત સાંભળી લીધી અને Rathyatra કાઢી અને પોતાના પ્રભુને પધરાવ્યા. પછી ભક્તિભાવથી લોકો નાત જાતના ભેદભાવ વગર દરેક ભક્ત ભગવાન જગન્નાથજીનો રથ ખેંચે છે. તો મિત્રો, આ હતી જગન્નાથજીની રથયાત્રાની કથા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.